આજે મારા પિતાજીના જે અવસાન થયું ને મને એમ હતી ઈચ્છા કે મારા મમ્મી, મારા ચાર ભાઈ કે નેત્રદાન અને દેહદાન કરવું જરૂરી છે. સમાજની અંદર જો આવું દેહદાન થતું હોય અને બીજા લોકો પણ આનાથી પ્રેરણા લે અને પ્રોત્સાહન થઈ અને ભવિષ્યમાં આ બધું કરતા રહે એવી એક મારી વિનંતી છે. સાથે સાથે હું પણ એક મેડિકલ લાઇનની અંદર ગાંધીનગર હોસ્પિટલ ડીસાની અંદર છેલ્લા છત્રીસ વર્ષથી મારી ફરજ બજાવું છું. એટલે મને જે મારા લાઇનના અનુભવો પ્રમાણે મને પણ એમ કે નહીં, આ આ જે વસ્તુ છે એ યોગ્ય જ છે. અને મારું પણ અગાઉ મારા સંસ્થાના વડા, મારા અધિક્ષક સાહેબ સાથે મારી ચર્ચા થઈ કે મારું પણ ત્રણ વર્ષથી ત્રણથી ચાર વર્ષ પહેલાં મારા પણ દેહદાન અને મારા નેત્રના ચક્ષુદાન માટે મેં પણ સાહેબને વિનંતી કરેલી છે કે આ દેહ નહીં હોય તો મારા પુત્રે, મારા પત્ની બધાને પણ સંમતિ છે, એટલે મારે પણ આ જ રીતે કરવાનું છે. હું તો અહીંયા જે આજે મારી સાથે જે તમામ મારા ફાધરના અંતિમ ક્રિયામાં આવેલા તમામને હું તો વિનંતી કરું છું કે ખરેખર આ કરવું જોઈએ અને આનો પ્રચાર પ્રસાર જેટલો થાય એટલો વધુને વધુ ફેલાય, એ સમાજના માટે બહુ જ જરૂરી છે. અસ્તુ, જય.